જય શ્રી રામ, જય માતાજી બધાને. આજે રોજીને વેતી કરવા લઈ ગયા હતા. આજે વી આવી વાડીએ, અડધેથી ત્યાંથી છૂટી મૂકી દીધી, તો એની હાથે દોડતી દોડતી વી આવી. જોવો ને, આગળથી મૂકી દીધી, ઉતરી ગયા તે. પાણીમાં થોડીક હાંકવાની રાખી છે ને બીક કાઢવા, પાણીથી થોડીક બીવે છે, બાકી બીજી વસ્તુથી જ નથી બીતી. આજે સ્પીડ થોડીક વધારી હતી એની હાંકવા માટે, કેમ કે હવે સ્પીડ લેવી જોઈશે ને, એને રેવાળમાં પાડવી જોઈશે. 5-6 દી થઈ ગયા છે, હવે ધીરે ધીરે હાંકી એના, એટલે સ્પીડમાં રાખવી થોડી થોડી. આજ 3 કિલોમીટર જ હાંકી હતી, કાલે થોડીક થાકી ગઈ હતી, પછી કાલે 4 કિલોમીટર પાછા જઈ આવશું વેતી કરવામાં, એટલે વાંધો ન આવે. કાલ તો સ્પીડમાં હાંકવી છે ને હાલવું હોય ને એટલે જોવી એના સ્ટેમિના આગળ કેટલા કેટલા વધતા જાય. થોડીક ગારાથી ને પાણીથી બીવે છે, એટલે નવું નવું રહ્યું એટલે પછી દરરોજ આમાં હાલવા મળશે એટલે એને બીક તો વહી જ જશે. બધી એની બીક કાઢી જ નાખવાની છે ધીરે ધીરે. હવે આગળ એની સ્પીડમાં હાંકતા હતા, હવે એની રીતે તે થોડીક વધારી હતી સ્પીડ, એટલે થોડીક ગારાથી બીવે છે, પણ વાંધો નહીં આવવા દેવી. હવે આગળ આગળ પછી શું શું ખેલ કરે એ, કેમ કે અઘરું કામકાજ છે સડાવ કરવું એ, એટલે થોડીક હાલમાંય પડી જાય ક્યારેક ક્યારેક, પણ તરત ખાંડી નાખે, કેમ કે પ્રેક્ટિસ વધારે નથી ને, જેટલી પ્રેક્ટિસ કરશો એટલી હાલમાં પડશે. પછી ધીરે ધીરે હવે નવા નવા એના પડાવમાં લેતા જાઉં અને હાંકતા જાઉં. થોડીક પાણીમાં હાંકવાની રાખવી છે એટલે એની બીક વહી જાય, કે ચોમાસામાં ને એમાં લઈને નીકળ્યા હોય તો બીક ન રહે પાણીમાં હાંકવામાં. એટલે આ જો ને પાણીની પ્રેક્ટિસ કરવી છે હાંકવાની, નકર પાણીથી બીવે તો ચોમાસામાં ક્યાંય લઈને ન જઈ શકવી હાંકવામાં, પાણીમાં બીતી બીતી હાલે એટલા માટે. જો ને પગ કેટલા ઊંચા કરીને મૂકે છે, એટલે એને બીક તો પાણીમાં હાંકવાની નોર્મલ હાલતી હોય ને એવી જ કરી દેવી છે. પાણીમાં નેર છૂટી છે એટલે હાંક્યા જ કરવી છે એવી નોર્મલ નોર્મલ કરી દેવી ને એટલે પાણીથી કોઈ દી બીક ન રહે એને. જોવી પછી આગળ જતા હું હું ખેલ કરે એ. પછી વેતી તો લગભગ થઈ જાય હવે એવું લાગે છે. ઘણા હાલમાં પગ નાખી દેશે ક્યારેક ક્યારેક.